આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે ઇન્નારવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિન્ગો રેડિયો ટોક શો. આજનો વિષય છે ટ્રાન્સજેન્ડર સમાજનો ત્રીજો સ્તંભ. આ ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે પ્રેસિડેન્ટ રીટાલીબેન ગણાત્રા, ડીસ્ટ્રીકટ આઈ.એસ.ઓ. રચનાબેન શાહ, જાણીતા મહિલા સામાજિક કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટી કચ્છ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, વ્યક્તિ વિશેષ સિંગરશ્રી ભાવેશભાઈ માતંગ, સૂત્ર સંચાલન દુલારીબેન ઠક્કર, ક્લબ મેમ્બર.
નમસ્કાર. ઇન્નારવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિન્ગો તરફથી હું ક્લબ મેમ્બર દુલારી ઠક્કર, મારી સાથે છે અમારા ક્લબ પ્રેસિડેન્ટ રીટાલીબેન ગણાત્રા, ઇન્નારવ્હીલ ડીસ્ટ્રીકટ આઈ.એસ.ઓ. રચનાબેન શાહ, જાણીતા સામાજિક મહિલા કાર્યકર્તા, કચ્છ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર અને ટ્રાન્સજેન્ડર વ્યક્તિ વિશેષ એવા શ્રી ભાવેશભાઈ માતંગ. આપ સર્વેને આકાશવાણી ભુજમાં હું આ ચર્ચામાં આવકારું છું. આજની ચર્ચા આપણે લઈને આવ્યા છીએ ટ્રાન્સજેન્ડર વ્યક્તિત્વો પર. ईश्वर की बनाई शख्सियत हैं, सबसे अलग, सबसे जुदा। इनको समझने का प्रयास करें, समाज में इनकी भी अहमियत है। તો આજે આપણે આ ચર્ચાનો આરંભ કરીશું. અમારા ઇન્નારવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના પ્રેસિડેન્ટ રીટાલીબેન ગણાત્રાને કહીશું કે આપના ક્લબે આ સરસ પહેલ કરી છે ટ્રાન્સજેન્ડરને સપોર્ટ કરવા અંગેના પ્રોગ્રામની, તો હું આપને પૂછીશ કે આ પ્રોગ્રામ કરવા પાછળ, આ ટોક શો કરવા પાછળ આ વિચાર આપને કઈ રીતે આવ્યો?
નમસ્તે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે તમારા માટે એક વિષય પર ચર્ચા કરવા આવ્યા છીએ, સમાનતા. તમે શબ્દ તો સાંભળ્યો જ હશે ને? સમાનતા ભણતરમાં, સમાનતા ગણતરમાં, સમાનતા સમાજમાં એ મનુષ્યનું મૂળભૂત અધિકાર છે. તો ચાલો જાણીએ આજે ટ્રાન્સજેન્ડર સમાનતા વિશે. ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ આદર અને સમજને પાત્ર છે, કારણ કે તેમની ઓળખાણ માન્ય અને તે સ્વીકારવી જોઈએ. વિવિધતાને સ્વીકારવાથી વધુ સમાવિષ્ટ અને દયાળુ સમાજને પ્રોત્સાહન મળે છે, જ્યાં દરેક વ્યક્તિ પ્રામાણિકપણે જીવી શકે છે. જ્યારે અમે એક મૂવી જોઈ, તાલી, એમાં જે અભિનેત્રીએ પોતાના ભણતર ગણવા અને સમાજમાં પોતાનું એક ઊંચું સ્થાન મેળવ્યું. એમાં એક વાક્ય બહુ જ સરસ હતું. એ બોલ્યા હતા કે "બજાઉંગી નહીં, બનાઉંગી." આ શબ્દ બળ પૂરો પાડે છે કે ટ્રાન્સજેન્ડરને સમાજમાં એક સમાન સ્થાન મળવું જોઈએ. ટ્રાન્સજેન્ડર સપોર્ટ માત્ર નહીં, શક્ય એટલા પ્રયત્ન કે જે શિક્ષણથી વંચિત છે એમને શિક્ષા આપવી અને ભાવેશભાઈની જેમ પગભર થઈ શકે અને આ હેતુથી જ ટ્રાન્સજેન્ડર સપોર્ટ પ્રોગ્રામ કરી ગર્વ અને સરળતાથી તેઓ પોતાનું જીવન જીવી શકે.
ખૂબ સરસ વાત કરી રીટાલીબેને. એક નાનકડી મૂવીની અસર સમાજને કંઈક કહે છે, તો એ વાત આપણા શ્રોતા મિત્રો સાથે પણ આપણે આજે આ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના માધ્યમથી શેર કરવા આવ્યા છીએ. અને ક્લબના માધ્યમથી આજે આપણે એક વ્યક્તિ વિશેષને પણ શ્રોતાઓ સમક્ષ મળાવી રહ્યા છીએ. આપણી વચ્ચે જાણીતા સિંગર એવા શ્રી ભાવેશભાઈ માતંગ ઉપસ્થિત છે, તો એ પણ એક સરસ પ્રેરણારૂપ ઉદાહરણ છે ટ્રાન્સજેન્ડરો માટે. તો આજે પ્રશ્નોત્તરી દ્વારા આપણે ભાવેશભાઈ માતંગ સાથે વાત કરીશું. પ્રથમ તો ભાવેશભાઈનો નાનકડો પરિચય હું એમ આપીશ કે એ કચ્છી છે અને આપણે એમને આગળ પૂછીશું કે તમે પ્રાથમિક શિક્ષણ કેટલું મેળવ્યું છે અને ક્યાં મેળવ્યું છે? ભાવેશભાઈ.
સર્વપ્રથમ નમસ્કાર, મારું નામ છે સિંગર ભાવેશ માતંગ અને મેં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું છે 8 ધોરણ સુધી.
ખૂબ સરસ, તમે 8 ધોરણ સુધી પ્રાથમિક શિક્ષણ મેળવ્યું છે. હવે આગળ વાત કરીએ કે તમે પ્રાથમિક શિક્ષણની સાથે સાથે ક્યાંક ને ક્યાંક તમે અલગ અલગ શોખ કેળવ્યા હશે તમારા જીવનમાં, તો તમે તમારા શોખ વિશે પણ અમારી સાથે વાત કરો.
હા મેમ, શોખમાં તો ખરું સિંગિંગનું પહેલેથી જ હતું. ઘરમાં મમ્મીને સિંગિંગ કરતા હતા એટલે એ શોખ પહેલેથી હતું સિંગિંગનું. અને ત્યારબાદ સ્કૂલમાં એ સિંગિંગમાં નાના મોટા પ્રોગ્રામ અમે કરતા, પ્રાર્થનાઓ, પછી નાના મોટા બાળગીત, એનામાં વધુ શોખ અમને થયું.
સરસ વાત કરી. પ્રાથમિક શિક્ષણમાં બાળગીતો, પ્રાર્થનાઓના માધ્યમથી એમનો સિંગિંગનો જે શોખ છે એ ખૂબ જ પાંગર્યો છે. અને તમે જે સિંગિંગના શોખની વાત કરી, તો મોટા થયા પછી સમાજમાં તમે સિંગિંગના શોખ પ્રત્યે તમે કેવી રીતે આગળ વધ્યા અને શું તમે એના માટે પ્રયાસો કર્યા?
પ્રયાસો મેમ, પહેલે તો સિંગિંગ માટે મેં ઘરેથી જ બધા સિંગિંગ, જે મારો વિષય કચ્છી લોકગીતનું છે, તો એનામાં મેં મમ્મી પાસેથી બધી માહિતી મેળવી સિંગિંગની. ત્યારબાદ મેં એક નાના મોટા એલ્બમ શૂટ કર્યા યુટ્યુબમાં મારા નામથી કચ્છી બધાએ.
ભાવેશભાઈએ બહુ સરસ વાત કરી છે શ્રોતા મિત્રો સમક્ષ કે યુટ્યુબમાં એમના કચ્છી આલ્બમ પણ એમણે બનાવેલા છે. તો આપણે ભાવેશભાઈને કહીશું કે આપ એકાદ બે કચ્છી આલ્બમના નામ આપો, શ્રોતા મિત્રો આપને સાંભળે અને દરેકને ખ્યાલ આવે કે આપણે કેટલા સુંદર આપે પ્રયાસ કરેલા છે. તો આપ નામ પણ શેર કરો અમારી સાથે.
યસ મેમ, મેં ઘણા બધા એલ્બમ કર્યા કચ્છ માટે. તેમાં જ મારું ફેવરેટ માલધારી રાણા, જેમને મેં કચ્છને ડેડિકેટ કર્યો અને કચ્છ સંસ્કૃતિને મેં જીવતો કર્યો તેનામાં.
કચ્છની સંસ્કૃતિને ધબકાર આપતો એમનો જે માલધારીનો જે આલ્બમ છે, કચ્છી આલ્બમ, તો આજે આપણી વચ્ચે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના માધ્યમથી આકાશવાણીમાં આટલી તક મળી છે, તો આપણે ભાવેશભાઈને કહીશું કે આ માલધારી કચ્છી આલ્બમ જે કચ્છને એમણે સમર્પિત કર્યું છે, તો એની બે ચાર લાઈન તમે અમારી સાથે શેર કરો.
યસ મેમ, માલધારી સોંગ એ તો જો કે જૂનું ઐતિહાસિક લોકગીત છે, પણ એમને પછી મેં રીડેવલપ કરી અને કચ્છને ફરીથી સંસ્કૃતિને જીવતો કરી એનામાં બધા કચ્છી પહેરવાશ કરીને મેં કર્યો છે. એમને બે લાઈન તમારા સામે રજૂ કરું તો, માલધારી રાણા મુકે રે કોનો જો મારે, માલધારી રાણા મુકે રે કોનો જો મારે, રે ગોનો જો મારે મું में કેડા હુનર સારે, રે ગુનો જો મારે મું में કેડા હુનર સારે, માલધારી રાણા મુકે રે ગોનો જો મારે.
ખૂબ સરસ. એમનો એકદમ મીઠડો અવાજ કચ્છની સંસ્કૃતિને પ્રાધાન્ય આપે છે. હજી એમને કહીશું કે કંઈક હજી કંઈક યાદ આવે એવું અન્ય ગીત પણ આપ બે લાઈન અમને હજી થઈ જાય.
હા મેમ, એવું જ મને ગમતું ગીત, જો કે દરેક પ્રોગ્રામમાં ફંક્શનમાં હું ગાઉં છું, કાનાને યાદ કરતાં મને એમનાથી ઘણી એક લાગણી છે. એટલે હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન, હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાનજી, હો વાલા રહી ન શકું તમ વિના, હો કાના રહી ના શકું તમ વિના.
ભાવેશભાઈ, ખૂબ સરસ. આપણે આજે ઈચ્છીએ સાથે મળીને કે કચ્છની સંસ્કૃતિને આમ જ બળ આપતા રહો અને કાનાજીના આશીર્વાદ તમારા ઉપર સતત વરસતા રહે અને આપ ખૂબ જ પ્રગતિ કરો. હવે મારે એ પણ પૂછવું છે કે અત્યારે તમે સામાજિક રીતે પરિવાર સાથે રહો છો, તો અત્યારના સ્ટેજ સુધી પહોંચ્યા પછી તમને ક્યાંય નોકરી કરવાની ઈચ્છા થઈ? ક્યાંય તમે સામાન્ય નોકરી માટે પ્રયત્ન કર્યા? કંઈ રોજગારી માટે? આ શોખને આપણે કેળવ્યો કહેવાય, પણ રોજગારી માટે આપણે તમે કંઈ પ્રયાસો કર્યા છે?
યસ મેમ, મેં ઘણા બધા પ્રયાસો કર્યા અને એક મારી એવી નાની નોકરી છે મેડિકલ એજન્સીમાં, હું એઝ અ ઓર્ડર અને પરચેસમેન રીતે ત્યાં જોબ કરું છું. ને કહેવાય કે સમાજમાં ટ્રાન્સજેન્ડરને તો ઘણી લેડીઝ કે જેન્ટ્સ અથવા ટ્રાન્સજેન્ડરને વધુ મહેનત કરવી પડે છે, પોતાની કહેવાય ને કે શક્તિ દર્શાવવી પડે છે, પોતાનો એક આત્મનિર્ભર થવા માટે વધારે મહેનત કરવી પડે છે. એટલે અત્યારે હાલ ફિલહાલ મારી જોબ છે.
એમણે સરસ વાત કરી કે આઈડેન્ટિટીને સાબિત કરવા માટે એમણે ઘણો બધો સંઘર્ષ કર્યો છે અને એ નાનકડી મેડિકલ એજન્સીમાં પોતાનું ખૂબ સુંદર આપી રહ્યા છે, તો એ પણ આપણા માટે ગૌરવની વાત છે. તો અત્યારે આપણી વચ્ચે સમાજમાં ઘણા બધા ટ્રાન્સજેન્ડરો છે અને Akashvani Bhujના માધ્યમથી ઘણા બધા એવા શ્રોતાઓ છે જે તમને પ્રેરણારૂપ માની અને તમને સાંભળવાના પણ છે. તો આજે તમે એવી વાત શેર કરો કે તમને સરકારશ્રી તરફથી ટ્રાન્સજેન્ડરોને કયા લાભ આપવામાં આવે છે અને તમે એ લાભ કઈ રીતે લ્યો છો અને તમારા જેવા અન્ય વ્યક્તિઓ સરકારશ્રીના જે આ લાભો છે એ મેળવે તો એમને શું ફાયદો થાય?
યસ મેમ, સરકાર તરફથી અત્યારે સરકાર ટ્રાન્સજેન્ડરો માટે ઘણી બધી એક્ટિવ છે, જેનામાં એક બેસ્ટ ઉદાહરણ આપું તો ટીજી કાર્ડ છે, જે ટ્રાન્સજેન્ડરો માટે કહેવાય ને કે વરદાન જ છે, કે એમનું પોતાનું એ અસ્તિત્વ બતાડી શકે છે. જેમ આધાર કાર્ડ નોર્મલ વ્યક્તિ માટે છે, એવી રીતે ટ્રાન્સજેન્ડર માટે ટીજી કાર્ડ છે, જેનામાં એમને બધાએ ઇક્વલ રાઇટ મળે છે. સરકાર તરફથી એમને બધાએ જ સરકારી લાભો મળી શકે છે ટીજી કાર્ડ તરફથી.
એમણે ટ્રાન્સજેન્ડર માટે ટીજી કાર્ડની પણ ખૂબ સરસ વાત કરી છે. અન્ય કોઈ માહિતી સરકારી લાભોની, તમે કોઈ લાભ લેતા હો એવું તમારા ધ્યાનમાં હોય તો અમારી સાથે શેર કરી શકશો.
અન્ય લાભો સરકાર પાસેથી તો સરકાર ઘણી બધી એક્ટિવ છે. ત્યારબાદ સરકાર તરફ અમને હક અધિકાર મળેલા છે, જેના તરફથી હવે અમે પોતાનો સ્વનિર્ભર જિંદગી જી શકીએ છીએ અને એક ઇજ્જતદાર રીતે એક વ્યક્તિ ધરાવી શકીએ છીએ. એવા સરકાર તરફથી ઘણા બધા નિયમ છે કે કાનૂન અમારા તરફથી એકદમ સ્ટ્રોંગ છે તથા સરકારની એક નોકરી પણ અમે કરી શકીએ છીએ, જે પહેલાં નહોતું, હવે અમને નોકરી મળી શકે છે. ત્યારબાદ અમે પોતાનો જિંદગી સારી રીતે જીવી શકીએ છીએ, એવું બધું થઈ શકે છે સરકાર તરફથી.
ભાવેશભાઈની વાત તરફથી આપણે ચોક્કસ એવું માની શકીએ કે સરકારશ્રી તરફથી પણ સકારાત્મક પ્રયાસો ટ્રાન્સજેન્ડરને યોગ્ય તક આપવા માટે થઈ રહ્યા છે. સાથે સાથે આપ સર્વે સાથે હું એક વાત એ પણ શેર કરવા માંગીશ કે સુપ્રીમ કોર્ટે ત્રીજા લિંગ એટલે કે થર્ડ જેન્ડરો માટે માન્યતા આપી છે. વર્ષ 2014માં નાલસા એટલે કે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના ચુકાદામાં થર્ડ જેન્ડરની માન્યતા અને તેમને ઓબીસીમાં પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે ઓબીસીના જે લાભો છે સરકારશ્રીના એ ટ્રાન્સજેન્ડરો લઈ શકે છે. તો આ પણ એક સોનામાં સુગંધ ભળે એવી વાત છે ટ્રાન્સજેન્ડરો માટે. સાથે સાથે ટ્રાન્સજેન્ડરો માટે એક વાત નાનકડી એ પણ આપણે શેર કરીશું કે તાજેતરમાં ઘણી બધી જગ્યાએ 27મી એપ્રિલ વિશ્વ ટ્રાન્સજેન્ડર દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. તો ગુજરાત સરકારમાં પણ 27મી એપ્રિલ વિશ્વ ટ્રાન્સજેન્ડર દિવસ તરીકે ઉજવી અને ટ્રાન્સજેન્ડરોને બોલાવી અને વિવિધ કાર્યક્રમો સાથે એમને યોગ્ય તક આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો આ એક ખરેખર આપણા માટે ગૌરવની વાત છે અને ભાવેશભાઈ જેવા વ્યક્તિ વિશેષ આવી રીતે પગભર થઈ અને સમાજમાં માનભર્યું સ્થાન મેળવવા માટે અને પોતે આત્મસન્માનથી જીવી શકે એના માટે ખૂબ જ પ્રયાસો કરી રહ્યા છે. સંઘર્ષ દરેક વ્યક્તિને આવે છે, પણ સંઘર્ષને તકમાં પરિણમવી એ દરેક વ્યક્તિના અલગ અલગ વ્યક્તિત્વ ઉપર આધારિત છે. આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપી અને અત્યારે આપણી વચ્ચે પધાર્યા છે જાણીતા મહિલા કાર્યકર્તા એવા ગોદાવરીબેન ઠક્કર. તો એમને પણ અત્યારે હું આમંત્રણ આપીશ અને આ ચર્ચામાં સાથે જોડીશ કે આપ સામાજિક ક્ષેત્રે ખૂબ જ કાર્યરત છો, મહિલા સંસ્થાઓમાં કાર્યરત છો અને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પ્રમુખશ્રી તરીકે પણ આપ આપની જવાબદારી નિભાવી રહ્યા છો. તો આ તકે અમે આપને આ ચર્ચામાં જોડતા એ વાત પણ આપની પાસે જાણવા માંગીશું કે સરકારશ્રી તરફથી ટ્રાન્સજેન્ડરને સપોર્ટ કરવા માટે ઘણા બધા એવા કાયદાઓ છે, સરકારી યોજનાઓ છે, જેની વાત આ બધાને કે સમાજને ખબર નથી, તો એ ઉપર આપ પ્રકાશ પાડશો જેથી ભાવેશભાઈ અને અન્ય ટ્રાન્સજેન્ડરોને તમારા તરફથી માહિતી મળી શકે. ગોદાવરીબેન ઠક્કર.
સૌથી પહેલાં તો દુલારીબેન, ખૂબ ખૂબ નમસ્કાર. ભાવેશભાઈ, તમને વંદન મારા અને અન્ય બધા બહેનોને મારા ખાસ ખાસ નમસ્કાર. ખાસ જ્યારે આજે આટલી સરસ આપણે ચર્ચાનું આયોજન કર્યું છે ત્યારે મને એમ લાગે છે કે જે ભાવેશભાઈ અહીંયા આવ્યા છે તો રાજ્યકીય લાભો અને રાજ્યકીય યોજનાઓ વિશે તો હું વિસ્તૃત માહિતી આપીશ, પણ એથી વિશેષ હું પેલા સમાજને એક અપીલ કરું છું કે આ બધા લાભો મેળવવા માટે એને અલગ જ્યારે સુપ્રીમે એને ચુકાદામાં કીધું છે તો એ બધું ભારતીય જનતા પાર્ટીના વખત પછી જ થયું છે. તો સમાજને એક અપીલ કરું કે આપણે એને બધાને વધાવીએ. અને ખાસ ભાવેશભાઈ કે તમને જોઈને મને એમ લાગે છે કે હું દરેક દરેક પેરેન્ટ્સને અપીલ કરું કે જે નેચરલી વસ્તુ છે એને પોતે પણ પહેલાં અપનાવી લે તો સમાજ ચોક્કસ અપનાવશે. કારણ કે જ્યારે બાળક નાનું હોય છે ત્યારે એને ખબર નથી પડતી કે હું થર્ડ જેન્ડરમાં આવીશ, પરંતુ જ્યારે એના થોડીક બિહેવિયર પર એવું લાગે ત્યારે સમાજથી બી અને પેરેન્ટ્સ જ એને ઈચ્છે છે કે એ ત્યાં પોતાના ગ્રુપમાં જાય. હું અપીલ કરું છું કે ભાવેશભાઈની માતાને પણ નમન કરું છું કે જેમણે અત્યારે 2013માં ભાવેશભાઈ પ્રાઇમરી સ્કૂલમાં હતા અને કદાચ હું પણ ત્યાં જોબ કરતી હતી, સીઆરસી કોર્ડિનેટર તરીકે હું ઘણીવાર ગઈ છું અને મને ખ્યાલ હવે આવે છે કે ના, હું એમને મળી છું. અને આ બધું જોઈને જ્યારે અંદરથી થોડુંક ફીલે થાય છે કે આવી એકાદ વ્યક્તિને પણ આપણે એનું ઉત્થાન થાય, એ પગભર થાય અને આત્મનિર્ભર એ મોદી સાહેબનું એક સ્વપ્ન છે. તો આ પણ ત્રીજી જ્ઞાતિ જાતિના જે લોકો છે એ પણ પોતાની રીતે આત્મનિર્ભર થાય તો ગવર્મેન્ટ તો સાથે જ છે. હવે આપણે ગુજરાત ગવર્મેન્ટની જ્યારે વાત કરીએ છીએ ત્યારે કે આપણે જે કહીએ છીએ કે વોટર આઈડી માટે એ લોકોને જે હોય છે એ પણ એ લોકોને મતદાન કરવાનો પણ સંપૂર્ણ હક છે. એના સિવાય મિલકત પણ એ પોતાના નામે ખરીદી શકે છે, વેચી શકે છે. એનાથી વિશેષ છે 80 કરોડ જેવા આખા દેશમાં અન્ન યોજનાનો લાભ મળે છે, મફત અન્ન યોજના, તો એ લાભ પણ એ લોકોને મળે જ છે. અને છતાં ન મળતો હોય, કોઈ રહી ગયું હોય તો અમારા લોકોનો ચોક્કસ સંપર્ક સાધે, અમે ચોક્કસ હેલ્પફુલ થશું. અને વિવિધ યોજનાઓ જે છે, અને ખાસ તો કે રાજસ્થાન સરકારે જ્યારે આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર શિવરાજસિંહ ચૌહાણ એમપીમાં છે, તો એ લોકો બધાએ એક નક્કી કર્યું છે કે 1% જે ગવર્મેન્ટની આટલા જોબની જાહેરાતો બહાર પડે છે, પોલીસ કોન્સ્ટેબલની ને તલાટીની ને આની ને, તેમાં 1%ની માંગણી આપણી ગુજરાત ગવર્મેન્ટની છે જ કે આ લોકોને કંઈક પ્રાધાન્ય આપે તો એ લોકો પોતાની રીતે પગભર થઈ શકે. અને સમાજને તો ફરી ફરીને હું એક વખત દોહરાવીશ કે આપણે એમ લાગે કે એ લોકો ભીખ માંગે છે, એ ભીખ માંગે ક્યારે માંગે છે કે જ્યારે તરછોડાયેલા હોય છે, એ પોતાની રીતે પગભર નથી. અને જે કુદરતી એ લોકો સાથે અન્યાય થયો છે એ અન્યાય ભલે એ પોતાની રીતે સહન કરે, પણ પેટનો ખાડો પૂરવા માટે તો કંઈક કરવું જ પડે. એટલે જ્યારે આપણે આપણા સમાજ સ્વીકારશે કે આપણે એમને પગભર થઈએ, એ પોતાનું બિઝનેસ કરે, પોતાને ક્યાંક નોકરીમાં રાખે, આપણે કોઈ નોકરીની જાહેરાત આવે ને કોઈ આવા થર્ડ જેન્ડર જાય છે તો ના જ પાડી દે, તો એ બધું આપણે જો સમાજમાં થોડોક બદલાવ લાવશું તો દુલારીબેન મને ચોક્કસ લાગે છે કે આ લોકો કોઈના પર પણ નિર્ભર નહીં રહે, પોતે આત્મનિર્ભર થશે અને સમાનભેર જીવન જીવી શકશે. ફરી ફરીને ભાવેશભાઈને મળી અને મને ખૂબ ખૂબ આનંદ થયો. અને ખાસ તો તમારી ક્લબને અભિનંદન કે આવા સરસ સરસ પ્રોગ્રામ કરે છે.
ગોદાવરીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. આજે તમે પણ ટ્રાન્સજેન્ડરોને ખૂબ જ ઉપયોગી થાય એવી માહિતી પૂરી પાડી છે અને તમે એક પહેલ અને ટહેલ પણ મૂકી છે કે હજુ પણ કોઈ આવા લાભોથી વંચિત હોય તો ચોક્કસથી તમારો સંપર્ક કરશે અને આપણે યોગ્ય દિશા નિર્દેશ એમને આપીશું. તમે જે વાત કરી આત્મનિર્ભરની, તો મારે એક ક્યાંક મેં વાંચેલું એ વાત યાદ આવે છે કે ટ્રાન્સજેન્ડરો એવું નથી કે કોઈ એક ક્ષેત્રમાં જ પ્રગતિ કરે છે. દરેક પાસે ભારતમાં આજે ઘણા બધા ક્ષેત્રો છે, તો એક ટ્રાન્સજેન્ડર ડૉક્ટર પણ બની ચૂક્યા છે અને એણે સમાજમાં પોતાનું નામ રોશન કર્યું છે અને પોતાનું સ્થાન ઊંચું બનાવ્યું છે. અને ડૉક્ટર બન્યા પછી એણે એવું સાબિત કર્યું છે અને એવું અન્ય ટ્રાન્સજેન્ડરો માટે કીધેલું છે કે ટ્રાન્સજેન્ડર હોવું એ કુદરત પર નિર્ભર છે, પરંતુ કાબેલ હોવું એ પોતાની મહેનત પર નિર્ભર છે. તો આ વાક્ય છે ને એ ખાસ આપણને સ્પર્શી જાય છે. ગોદાવરીબેનને કંઈક શેર કરવાનું મન થાય છે. ગોદાવરીબેન?
હા દુલારીબેન, બીજું એક ગવર્મેન્ટની એક યોજના છે કે આ થર્ડ જેન્ડરમાંથી ગમે એ એક પ્રિફર કરે કે મેલ કે ફિમેલ એને બનવા માટે, તો ત્યારથી ગવર્મેન્ટે ઘણા વર્ષોથી એ રૂલ્સ છે કે એમાં 2.5 લાખ, પણ હવે તો મને લાગે છે 5 લાખથી પણ ઉપર એ લોકોને સહાય આપવામાં આવે છે.
અચ્છા,
તો એ પણ અહીંયાની બે આ લોકોને હું રિક્વેસ્ટ કરું છું કે તમે જેને પણ આ લાભ લેવો હોય તો ચોક્કસ કોઈ પણ સમાજ સુરક્ષામાં જાય, કોઈ પણ અમારે ત્યાં આવે તો અમે ચોક્કસ. અને ઉજ્જવલા યોજના છે, ગ્રામીણ જ્યોતિ યોજના છે, એવી બધી યોજનાઓનો લાભ આ લોકો પૂરેપૂરો ઉઠાવે. ગુજરાત ગવર્મેન્ટને પૂરેપૂરો જે આટલી સરસ સુંદર આ કરે છે તો એના માટે એમનું પણ બળ પૂરું પાડે અને પોતે પણ આત્મનિર્ભર થાય.
ખૂબ સરસ વાત કરી ગોદાવરીબેને. અત્યારે આપણી સમક્ષ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોમાંથી અમારા ઇનરવ્હીલ ડીસ્ટ્રીકટ આઈ.એસ.ઓ. રચનાબેન શાહ અમારી સમક્ષ ઉપસ્થિત છે, તો આપણે એમને આમંત્રણ આપીશું અને આ ચર્ચામાં એમને પણ જોડીશું કે અત્યારે ઇનરવ્હીલની જે કાર્યો છે કે સપોર્ટ ટુ ટ્રાન્સજેન્ડર, તો આ રિલેટેડ આપણે આજે આ ટોક શોનું આયોજન ક્લબ લેવલે ચોક્કસ કર્યું છે, પણ આપ ડિસ્ટ્રિક્ટ આઈ.એસ.ઓ. છો તો ડિસ્ટ્રિક્ટ લેવલે આપ અમને માર્ગદર્શિત કરો કે ઇનરવ્હીલ છે એ ટ્રાન્સજેન્ડરો માટે શું શું કાર્ય કરી રહ્યું છે અને ઇનરવ્હીલના માધ્યમથી સમાજમાં ટ્રાન્સજેન્ડરો માટે શું પહેલ કરવામાં આવી રહી છે. રચનાબેન શાહ.
સૌ પ્રથમ તો બધાને નમસ્કાર અને ઇનોવેટ ક્લબ ભુજ ફ્લેમિંગો, જેમના દ્વારે આજે આપણું આ એક ટોક શો આયોજન કરવામાં આવ્યું છે, અને એના પ્રેસિડેન્ટ અને એમના મેમ્બર એ બેને હું thank you કહીશ. હું આ એક ક્લબનું જ ભાગ છું, એ ક્લબમાંથી જ હું આગળ વધી છું. તો આજે મને જે રોલ પ્લે કરવામાં આવે છે કે ભાઈ હું ડિસ્ટ્રિક્ટ અને આપણો ઇનરવ્હીલ એસોસિએશન જે ઇન્ડિયા વાઇઝ છે, તો આપણા એસોસિએશન પ્રેસિડેન્ટ પ્રીતિબેન ગુગનાની, એમને જે આપણે મંથ વાઇઝ ટ્રેલ બ્લેઝરમાં જે થીમ આપ્યા છે એમાં December month E useful for gender equality. એટલે આપણે જેન્ડર ઇક્વાલિટી તો આપણા ત્રણ જેન્ડર છે, મેલ, ફિમેલ અને થર્ડ જેન્ડર. તો દરેક ક્લબ એના માટે ઘણા બધા કાર્યો કરે છે. બેઝ જેન્ડર ઇક્વાલિટી એટલે મેલ અને ફિમેલ, જે આપણે એમના એજ્યુકેશન માટે અને ઘણી બધી રેલીઝને આ બધું કરવામાં આવે છે. પણ આજે આપણે જે ટોપિક માટે ભેગા થયા છીએ એ છે થર્ડ જેન્ડર. તો એઝ પર એસોસિએશનમાં ઘણા બધા પ્રોજેક્ટ્સ એ લોકો માટે થાય છે. સર્વપ્રથમ હું શરૂ કરીશ તો મેડિકલ કેમ્પ્સ. એ લોકો માટે અત્યારે પૂરા ઇન્ડિયા લેવલ પર dental checkup, skin care checkup, પ્લસમાં એચઆઈવીના જે ચેકઅપ કેમ્પ છે એ એમના માટે થાય છે. એ થયું એક હેલ્થ ડિપાર્ટમેન્ટ. એના પછી એમને પગભર કરવા માટે બ્યુટી સેમિનાર અને અધર એક્ટિવિટીઝ, એટલે એમને જે આર્ટ અને કલ્ચર છે, મ્યુઝિક ક્લાસીસ એમના માટે ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યા છે પગભર કરવા માટે. સાથે સાથે એવા જે હેન્ડીક્રાફ્ટના ક્લાસીસ છે એ બી એમના માટે ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. અત્યારે આપણે બધા જાણીએ છીએ વિન્ટર સિઝન છે, તો એમના માટે એ લોકોને બ્લેન્કેટ ડોનેશન, વિન્ટરથી રિલેટેડ સ્વીટ ડિસ્ટ્રીબ્યુશન. ભાઈ, આપણે બધી જ જગ્યા સ્વીટ ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ તો શું કામ એમના ભેગું ન કરીએ? બ્લેન્કેટ આપણે હરેકને ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ તો આપણે એમને બી ડિસ્ટ્રીબ્યુટ કરીએ. પછી એક બહુ અગત્યનો મુદ્દો એટલે એજ્યુકેશન. આજે ઘણા બધા ક્લબો એ લોકોને પગભર કરવા, એ લોકોને પોતાની આઈડેન્ટિટી ક્રિએટ કરવા માટે ફાઇનાન્શિયલી હેલ્પ કરે છે એજ્યુકેશન માટે, કે ભાઈ બહુ મોટા મોટા પદો માટે ડૉક્ટર, એડવોકેટ બનવું હોય તો એક્સપેન્સીસ આવે છે, તો એમને એઝ અ સ્કોલરશીપ એમને મદદ કરવામાં આવી રહી છે. આપણા ડિસ્ટ્રિક્ટ 305માં જ જોઈએ તો ઘણા બધા ક્લબોએ એમના સાથે પ્રોજેક્ટ કર્યા છે, એમને મળીને એમના ભેગું ટાઈમ સ્પેન્ડ કર્યું છે અને એ લોકોની ભાવનાઓ પોતા સુધી લીધી છે. કેમ કે ઘણીવાર એમ હોય કે એમની પાસે બધું જ છે પણ એમના સાથે વાત કરવાવાળો કોઈ નથી. એ એમ કહે છે કે અમે બધા પાસે જઈએ છીએ, એમના સુખ દુઃખમાં ભેગા થઈએ છીએ, પણ અમારા સુખ દુઃખ ઇનરવ્હીલના મેમ્બરો આવીને અમારા ભેગો મનાવી રહ્યા છે. સાથે સાથે ઇનરવ્હીલમાંથી ઘણા બધા ક્લબોએ એમના એચઆઈવી ટેસ્ટિંગ આપણા ડિસ્ટ્રિક્ટમાંથી કરાવેલા છે. મેડિકલ કેમ્પ્સ એ લોકો માટે ગોઠવવામાં આવ્યા છે. એમને બેસિક નીડ્સ જે હાઇજીન કીટ આપવામાં આવી જોઈએ એવી હાઇજીન કીટ બી એમને આપવામાં આવી છે. અને આજે તો એક બહુ સરસ મારા હોમ ક્લબે જ આ એક રેડિયો ટોક ઓર્ગેનાઇઝ કર્યું છે કે જેમાં આપણે જોઈએ છે કે આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષા ગોદાવરીબેન ને આપણે ગવર્મેન્ટ સ્કીમ્સ એ લોકો માટે શું છે એની માહિતી આપી, અને ભાવેશભાઈ જે આપણા ભેગા જ છે અને જે પોતાના પગભર ઊભા છે એમને બી પોતાની વાત શેર કરી કે આ વાત આકાશવાણીના માધ્યમથી ઘર ઘર સુધી જશે અને ઘર ઘરથી એક એક વ્યક્તિના મન પર એ પ્રભાવ નાખશે કે આ જેન્ડર ઇક્વાલિટી કેટલી ઇમ્પોર્ટન્ટ છે. તો એના માટે હું રીટાબેન અને દુલારીબેનને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે એ બે જણાએ આ એક મોટું બેડો અહીંયા લીધું છે અને ઘર ઘર સુધી પહોંચાડ્યું છે. હું ગોદાવરીબેન સાથે જોડાયેલી છું અને ગોદાવરીબેને મને અત્યારે રિસન્ટલી ટ્રાન્સજેન્ડરના પ્રોજેક્ટ માટે ઇન્ચાર્જ તરીકે બી નેમ્યું છે. એનું શ્રેય તમને બેને જાય છે, કેમ કે તમે આ ટોક શો કર્યો અને આ વિષયની ઇન્ફોર્મેશન મળી અને અમે કચ્છભરમાં આપણે આગળ બી બધા મળીને એમના માટે કામ કરશું. એટલે હું ગોદાવરીબેન, ભાવેશભાઈ સાથે રીટાબેન, દુલારીબેન અને સૌ પ્રથમ આપણા આકાશવાણીનો ખૂબ ખૂબ આભાર માનીશ કે એ લોકો આપણે ઓપોર્ચ્યુનિટી આપે છે કે આપણે આપણા મનની વાતો એક ઘર સુધી, એક વ્યક્તિ સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. એઝ અ હ્યુમન બિંગ હું તો ઓલવેઝ એક જ વસ્તુ માનું છું કે ગર્લ, બોય અને થર્ડ જેન્ડર એ બધા ઇક્વલ છે. આપણે નિર્માણ કરવાવાળો જે પરમપિતા પરમેશ્વર છે એને આપણે નિર્માણ કરીને આ ધરતી પર મૂક્યું છે. આપણી નિષ્ઠા અને આપણી ભાવનાથી આપણે બધા સાથે એકત્રિત થઈને કામ કરવાનું છે અને આપણા દેશને આગળ વધારવા માટે એક હવનમાં આહુતિ આપવાનું કાર્ય આપણે બધા કરી રહ્યા છીએ. અને ઇનરવ્હીલ ઓલવેઝ બધા જ પ્રોજેક્ટમાં હરેકને સપોર્ટ કરતો હોય છે અને એસોસિએશને સ્પેશિયલી આ મંથ એટલા માટે જ આપ્યું છે કે એનથી આપણે સમાજ સુધી પહોંચીએ, એ લોકોને જેટલી બનતી કોશિશ આપણે એક પોતાનું સ્થાન આપવામાં મદદ કરીએ. કેમ કે ગવર્મેન્ટે તો એમને એક સ્થાન આપ્યું જ છે, પણ આપણે એમને અપનાવતા નથી. ઘણી બધી વસ્તુઓ છે કે આપણે બી પહેલ કરીને એમને આપણા જેમ સમજવાની જરૂર છે. ધન્યવાદ.
રચનાબેન શાહે એસોસિએશન લેવલે ઇનરવ્હીલના પ્રોજેક્ટ અને સમાજ ઉપયોગી ટ્રાન્સજેન્ડરો માટે જે કાર્યો થયા છે એ વિશે ખૂબ જ સુંદર માહિતી આપી અને સાથે સાથે અન્ય મુદ્દા પણ એમણે સરસ વણ્યા છે. ત્યારે ભાવેશભાઈ, આટલી બધી ચર્ચાના અંતે એ પૂછવાનું મન થાય કે ટ્રાન્સજેન્ડર વ્યક્તિત્વો માટે, અન્ય વ્યક્તિત્વો માટે આપ તમારી દ્રષ્ટિએ શું સંદેશ આપવા માંગશો? સમાજમાં એવા ઘણા ટ્રાન્સજેન્ડર છે જે તમને સાંભળીને પ્રેરણા તો લેવાના જ છે, પણ તમારા તરફથી એવો કોઈ સંદેશ ખરો કે જે પ્રેરણારૂપ લઈ અને એ લોકો આગળ વધી શકે?
યસ મેમ, 100%. આ પ્રોગ્રામ તરફથી હું એક ટ્રાન્સજેન્ડર, થર્ડ જેન્ડરને એક હું મેસેજ દેવા માંગીશ કે ફક્ત તાળી પાડવાથી જ આપણે આગળ નહીં આવીએ. એનાથી આપણે આપણી ઓળખાણ પોતે ઓળખવી. પહેલાં આપણે પોતાને ઓળખશું, ત્યાર પછી આપણે સમાજને ઓળખાવી શકશું. આપણે સમાજ આપણા સામે, સરકાર અત્યારે હાથ લંબાવી છે, પણ ચાર પગ આપણે હાલવું પડશે. એટલે હું તમામ ટ્રાન્સજેન્ડરો છે જે અત્યારે કદાચ મઠમાં છે કાં પછી અત્યારે ઘરે છે, તો એ પોતાના તરફથી એક સ્વનિર્ભર માટે પોતાને ઓળખે કે મારા અંદર શું આવડત છે, કોઈ પણ ફિલ્ડ છે, કોઈ પણ એમનું વર્ક છે, એનામાં એ પોતે ધ્યાન આપે અને બની શકે એટલું સરકારને પણ સપોર્ટ કરે.
કે જેનાથી રીડેવલપ સરકાર થર્ડ જેન્ડર તરફથી પણ થઈ શકે છે 377 કલમના તહેત.
ભાવેશભાઈએ ખૂબ સરસ વાત કરી કે આપણે પહેલાં પોતાની જાતને ઓળખવું પડશે. આપણામાં રહેલી ટેલેન્ટ બીજાને ક્યારે ખબર પડશે? જ્યારે આપણે ખુદ મઠારી અને સમાજને કંઈક આપીશું ત્યારે આપણામાં શું છે એ કોઈ પણ વ્યક્તિ જાણી શકશે. તો આવા દરેક ટ્રાન્સજેન્ડર જે આ કાર્યક્રમ સાંભળી રહ્યા છે, તો ભાવેશભાઈના માધ્યમથી આપ જરૂર પ્રેરણા લેજો. મારે બસ આ ચર્ચાના સમાપનના અંતે એટલું જ કહેવાની ઈચ્છા થાય છે કે નર નારીની દુનિયામાં, આ કડવા સમાજની રચનામાં અનેક ટ્રાન્સજેન્ડર વ્યક્તિત્વને મળી ગઈ સંવિધાનની ભેટ, ત્રીજા દરજ્જાના રૂપે ભલે. ઝંખી રહ્યા છે આત્મસન્માન, ઝંખી રહ્યા છે આત્મસન્માન, એકલો રસ્તો કંડારતા કંઈ કેટલાય ટ્રાન્સજેન્ડરને આવો સાચી રાહ દેખાડીએ, આવો સાચી રાહ દેખાડીએ. આજે આ ટોક શોના હેતુ સ્વરૂપ આપણે સર્વે પોતાના વિચારો રજૂ કર્યા છે. આપણા મહેમાનશ્રીઓ ગોદાવરીબેન ઠક્કર અને ભાવેશભાઈ માતંગ આપણી સાથે આ ક્લબના કાર્યક્રમમાં જોડાયા છે. અમારા ડિસ્ટ્રિક્ટ પ્રતિનિધિ ડીસ્ટ્રીકટ આઈ.એસ.ઓ. રચનાબેન શાહ અને અમારી સાથે અમારા પ્રેસિડેન્ટ રીટાલીબેન ગણાત્રા અને સાથે સાથે આકાશવાણી ભુજના સમગ્ર પરિવારનો પણ આ તકે હું આભાર માનીશ કે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોને સમાજને કંઈક નવી પહેલ માટે જોડવા માટે અમને અહીં બોલાવી અને અમને જે તક આપી છે તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
શ્રોતા મિત્રો, હમણાં જ આપ ઇન્નરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો રેડિયો ટોક શો સાંભળી રહ્યા હતા. આજનો વિષય હતો ટ્રાન્સજેન્ડર સમાજનો ત્રીજો સ્તંભ. આ ચર્ચામાં ભાગ લઈ રહ્યા હતા પ્રેસિડેન્ટ રીટાલીબેન ગણાત્રા, ડીસ્ટ્રીકટ આઈ.એસ.ઓ. રચનાબેન શાહ, જાણીતા મહિલા સામાજિક કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટી કચ્છ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, વ્યક્તિ વિશેષ સિંગરશ્રી ભાવેશભાઈ માતંગ, સૂત્ર સંચાલન દુલારીબેન ઠક્કર, ક્લબ મેમ્બર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.